હેલો, જય શ્રી કૃષ્ણ, જય શ્રી મહાકાલ, જય અંબે. આપનું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ભૈરવ જીરો એકાવન પર. જેમ કે અમે અમુક અમુક સ્થળોની મુલાકાત લઈએ છીએ, અમારી ચેનલનું જે મોટિવ છે એ પૌરાણિક સ્થળો, મોટા સાધુ સંતોને મળવાનું. એવા જ આપણે એક એવા વ્યક્તિને મળવા આવ્યા છીએ આજે કે ખરેખર એ એમના અંદર જ એક અલગ વ્યક્તિત્વ ધરાવતા વ્યક્તિ છે, કે બધા એક સરખા નથી હોતા, સોમાં એક અલગ જ હોય છે. એવી જ રીતે આપણે ડૉક્ટર સાહેબને મળવા આવ્યા છીએ, તો એ એમનો પરિચય એમના એમની જુબાની એ ખુદ આપશે. તો વિડીયોના અંત સુધી બની રહેજો, વિડીયો બહુ જ સારો છે અને વાત કરવાની પણ મજા આવશે. તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, વિડીયોને લાઈક કરજો અને શેર કરજો. તો સૌથી પહેલાં આપ આપનું નામ જણાવશો?
મારું નામ ડૉક્ટર જગદીશસિંહ ચૌહાણ છે. અત્યારે પાલનપુરમાં રહું છું, બટ મારું જન્મસ્થળ ધરોઈ છે. ધરોઈ કોલોનીમાં મારો જન્મ થયેલો છે અને ત્યાં મારું પોતાનું માતાજીનું મંદિર પણ છે, રામાપીરનું અને મા ચેહરનું. અત્યારે પાલનપુરમાં મારી પ્રેક્ટિસ પણ ચાલુ છે અને માતાજીના સેવક તરીકે કાર્યરત છું.
તો આપને આ ચેહર માતાજીની જે પૂજા તમે કરો છો, તો એ ભુવા બનવાની જે પ્રેરણા છે એ ક્યાંથી આવી?
હવે એમાં એવું છે કે બેઝિકલી હું પણ મેડિકલ સાયન્સથી જોડાયેલો વ્યક્તિ છું, એટલે હું પણ કંઈ ભુવા ભોપાળવા માનતો ન હતો. પણ નાનપણથી ઘરે માતાજીનું મંદિર છે જ, જૂનું મઢ છે, તો આખો પરિવાર માતાજીને માને જ છે. એટલે માતાજીને માનવું, દીવા અગરબત્તી કરવા, એને નમીને ચાલવું, એ વારસાગત સંસ્કારમાં જ મળેલું છે. કારણ કે મા બાપ પણ આખી જિંદગી માતાજીની ભક્તિ જ કરેલી છે. ફાધર પણ ત્યાં ધરોઈ ઇરિગેશન ડિપાર્ટમેન્ટમાં સર્વિસ કરતા હતા અને જોડે રામાપીરનું અને ચેહરમાનું ત્યાં મંદિર પણ બનાવેલું. પણ મને બેઝિકલી બે હજાર ને સત્તરની સાલમાં કે જ્યારે એક એવું વાતાવરણ બન્યું કે એ ટાઈમથી જ્યારે મમ્મી એક્સપાયર થઈ ગયા અને મમ્મીના દેવ થયા થઈ ગયા પછી મારા મમ્મી ભાદરવા સુદ બીજના દિવસે સવારે મોઢે કહી દીધું હતું કે હું સાંજે દેહ છોડી દઈશ.
અને પછી જ્યારે અમે ઘરે ગયા તો ગાડીમાં બેસી અને મસ્ત ભજન વાગતા હતા અને મમ્મીએ દેહ છોડી દીધો. પછી મને એવું થયું કે હું પોતે ડૉક્ટર છું તો પણ મમ્મી પપ્પાને બચાવી મમ્મીને બચાવી ન શક્યો. અને એના પછી બસ ખાવા પીવાનું બધું બંધ કરી દીધું અને મેન્ટલી ડિપ્રેશનમાં જતો રહ્યો અને સુસાઇડના પ્રયત્નો કર્યા. એ વખતે સુસાઇડમાં છેલ્લે એક લિમિટ બહારના સેડેટિવ ઇન્જેક્શન લઈ લીધા અને બસ એવું લાગ્યું કે મૃત્યુ નજીક જ છે. એ ટાઈમે સાક્ષાત માએ આવીને હાથ પકડ્યો હોય એવી ફિલિંગ આવી. અને એના પછી જ્યારે હું કંઈ પણ બોલતો ત્યારે ધીરે ધીરે બધું થવા માંડ્યું અને બસ પછી મા સિવાય બીજું કંઈ નહીં. અને મા અને મા બસ ચેહર માના આશીર્વાદ થયા અને ધીરે ધીરે પછી ભુવાજી તરીકે ઓળખાણ થવા અને બસ એ જ આપણી ઓળખાણ થઈ ગયા છે.
તો આ સેવા ડૉક્ટર સાહેબ આપણે કેટલા વર્ષથી કરીએ છીએ?
સેવા તો એકચ્યુઅલી એમાં એવું છે કે વર્ષોથી, મતલબ મારા જન્મ પહેલાંથી ઘરમાં પેઢીઓથી ચેહર માતા છે અને વર્ષોથી હું મમ્મી પપ્પાએ પણ સેવા કરી છે. અને પછી જ્યારથી હું સમજણો થયો ત્યારથી દીવાબત્તી તો કરતા જ હતા, પણ એના પછી ગુરુ કૃપા થઈ, સંતોના આશીર્વાદ થયા અને પછી મા મળી. એ દિવસથી બસ માનું અનુષ્ઠાન અને માના ચરણોમાં રહેવું એ જ જીવનનું લક્ષ્ય બની ગયું.
આમ એવું બની શકે કે ભક્તિ કરતા કરતા થોડી તકલીફ પડતી હોય છે
શ્યોર, હંડ્રેડ પર્સન્ટ લોકો એવું કહે છે કે ભક્તિ કરો તો તકલીફ આવે અને ભક્તિ નથી કરતા તો તકલીફ નથી આવતી. પણ આ બધું કર્મનું ફળ છે અને કર્મ તો દરેકને ભોગવવું જ પડે છે. ભગવાન શ્રી કૃષ્ણએ પણ જ્યારે બાલીનું રામ અવતારમાં મૃત્યુ કર્યું હતું છળ કપટથી સંતાઈને, તો ભગવાન કૃષ્ણને એક ભીલને બાલી ભીલનો અવતાર લીધો અને ભગવાનને બાણ વાગ્યું અને ભગવાને દેહ છોડી દીધો. બાકી આપણે બધા પણ સમજી શકીએ છીએ કે એક બાણ વાગવાથી સકળ સૃષ્ટિનો તારણહાર જે પરમાત્મા છે એને કંઈ થઈ શકે નહીં. એટલે કર્મનું ફળ છે. પણ હા, એટલું હું ચોક્કસ કહીશ કે ભક્તિ કરવાથી તકલીફ પડશે, પણ જે કામ તલવાર કરે અને તલવાર જેટલો ઘા પડવાનું હોય અને એના બદલામાં સોયથી કામ થઈ જાય એટલું ઇઝીલી કામ થાય છે. એટલે તકલીફ પડશે એ શ્યોર છે, પણ ભગવાન મા પર ચેહર પરમાત્મા તમને ઇઝીલી એ તકલીફોમાંથી બહાર કાઢી દે.
કે ખરેખર એમને પોતે ક્યારે મહેસૂસ કર્યું છે, એમનો કોઈ એવો અહેસાસ થયો છે માતાજીની જે પૂજા ભક્તિ કરે છે, આટલી અખંડ પૂજા કરે છે, તો ક્યારે તમને કોઈ એવો અહેસાસ થયો છે?
અહેસાસમાં એવું છે કે એકવાર થયો હોય તો હું તમને કહી શકું, અનેકો વાર એવા અહેસાસ થયા છે કે આપણી જોડે ખરેખર માં છે. બેઝિકલી કહી શકું તો બે વર્ષ પહેલાંની જ વાત છે કે હું અચાનક બીમાર થયો, મને એકદમ શુગર ડાઉન થઈ ગયું, ચૈત્રી નવરાત્રિ હતી, હોસ્પિટલ લઈ ગયા. હોસ્પિટલ લઈ ગયા જસ્ટ વિથિન એક મિનિટમાં મારી આંખ ખુલે છે. એટલે ઘરે એવું પણ કીધું હતું કે અંદર બાથરૂમ સુધી થઈ ગયું હતું અને શરીર એકદમ લકડા જેવું થઈ ગયું. એ ટાઈમે વિથિન વન મિનિટ મારી આંખ ખુલે છે અને હું એમ પૂછું છું કે અહીંયા કેમ છો? ને આઈ એમ એબ્સોલ્યુટલી ફાઇન.
ઓહો,
આ જે એક મારો આન્સર હતો ને એ જોઈને બધા શોક થઈ ગયા હતા કે મરેલો માણસ ઊભો થઈ ગયો.
<laughs>
એવી જ રીતે આવા તો મારા જોડે ઘણા અનુભવો છે, પણ હા, હું એટલું શ્યોર કહીશ કે માના વિશે હું જેટલા પણ ગુણગાન ગાવા બેસું ને એના માટે કદાચ તમારું ઇન્ટરવ્યૂ પણ ઓછું પડશે. હું રાતના દિવસ એના ગુણગાન ગાઉં છું, પણ એટલું તો છે કે just as you think is become, તમે જેવું વિચારશો એવું બનશે.
રાઈટ.
અને તમે જો વિચારો છો કે આ પૃથ્વી પર માં છે તો છે, એને એના માટે કોઈ ભુવા બનવું બી જરૂરી નથી, એના માટે ધૂણવું બી જરૂરી નથી, પણ તમારું જોડે એનું નામ હશે, એનું જપ હશે, એની પૂજાપાઠ હશે, અને જો તમે એનાથી જોડાયેલા હશો તો હંડ્રેડ એન્ડ ટેન પર્સન્ટ હું એટલું તો શ્યોર કહીશ કે વગર ધૂણે તમે એક જગ્યાએ બેસી અને તમે જો એવું કહેશો કે આ થશે તો એ હંડ્રેડ પર્સન્ટ થશે. આ પૃથ્વી પર એવું તત્વ છે જ કે જેના કારણે આપણે બધા જીવી રહ્યા છીએ. અને પવન છે પણ આપણે જોયો નથી, પણ ઓક્સિજન બધા લઈએ જ છીએ. એવી રીતે માં છે, એને જોવા કરતાં એને મહેસૂસ કરશો ને અને એનું નામ જપ કરશો તેમાં બહુ શક્તિ છે.
તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.